મગફળીના દાણામાં પટ મારવા માટેની દવાનો ભેળું ચાલુ છે. બીજું પ્રિફ્યો નહીં લે પેલું. હમ પાંચ કટ્ટોની દવા બનાવી. હવે મિક્સ કરીને કરું. મગફળીના દાણાને દવાનો પટ આપવા માટે આ મગફળીનું આખું કટ્ટું એક ડ્રમમાં નાખ્યું અને એને પછી દવાથી પટ આપવામાં આવશે. હવે એક લીટર આખું, હા, અને બીજું અડધું નાખો, અડધું, હજી અડધું, બસ અડધું થયું ને. હા, ઢોકણ બંધ કરો. પેલી રિંગ ફિટ કરજે વગર.
દવા દવા ઉતરે, વાયરાની દવા આપવાની. પેલી બાજુ જતા.
હમ ઊંધું કર, ઊંધું આખું. હા હા, વળી ઊંધું કર, બસ. થોડા ઊંધું કરીને ઊભું રાખવાનું. હા, ઊભું રહેવા દે. હા, હવે હમું કર. રેડો રેડો, એમને એમ રાખીને રેડો, ધેમે ધેમે, દોણા સોલાઈ ના જાય. બસ, હવે પાછું લઈ જા, ખોલી દે. ઊંધું કર એક વખત, ઊભું રાખે ને. હવે ઊંધું નસ, ઊભું કર. અને હવે ફટકા ખોલીને બે ભાગમાં કરો બરો. હમ બે કોથળામાં થતો. બસ, ઓકે. અને ફેદી નાખો એને.
હમ બીજું કટ્ટું એમાં ત્રણમાં કરીએ. બસ.